અમારે ખાસ તો એ જ કહેવાનું છે કે ટીઆરપીમાં જે હાદસો બન્યો એનું અમને બધાને ગેમ ઝોનવાળાને બહુ જ દુઃખ છે, પણ એના માટેના કંઈક સોલ્યુશન તો આવવા જોઈએ.
અગ્નિકાંડ બાદ
આજે બે મહિના થઈ ગયા, તો બે મહિનાની અંદર નવી એસઓપી કે એવું કંઈ બહાર પાડીને અમને એટલી જાણ થઈ જાય કે અમારે શું ફેરફાર કરાવવાના છે. તો હજી સુધી અમારી પાસે એ જ અપડેટ નથી કે અમારે શું ફેરફાર કરવાના છે અને કઈ જગ્યાએથી અમે સ્ટાર્ટ કરીએ. હજી બી અમને કોઈ જ અપડેટ નથી મળતા.
રાજકોટમાં આવા કેટલા ગેમ ઝોન છે
રાજકોટમાં નહીં નહીં આઠથી દસ મોટા ગેમ ઝોનો હશે,
અને આમાં કેટલા પરિવારો નપતા હશે ગેમ ઝોનમાં?
બધામાં ઓછામાં ઓછા પાંચસોથી સાતસો પરિવારો નપતા હશે, જે અત્યારે બેરોજગાર થઈ ગયા છે.
અને આપની હવે માંગણી શું છે કોર્પોરેશન પાસે?
અમારી માગણી કોર્પોરેશન પાસે એટલી જ છે કે જેની પાસે બધા જ સર્ટિફિકેટો છે એમને તમે સ્ટાર્ટ કરવા દો, અને જેમની પાસે નથી એમની પાસેથી તમે એને ટાઈમ પીરિયડ આપો કે આટલા વખતની અંદર, બે મહિના ત્રણ મહિનાની અંદર તમે બધું સ્ટાર્ટ કરીને એક સ્ટેમ્પ પેપર ઉપર તમે અમારી પાસે એફિડેવિટ કરાવી લ્યો.
બેન,
જ ઈ છે કે ઘણા ટાઈમથી આજે આપી, કાલે આપી, દસ દિવસમાં આપી, પંદર દિવસમાં આપી, આજે સાઠ દિવસ જેવો સમય થયો છે, પણ હજી સુધી કોઈ એસઓપી આવી નથી કે કોઈ અમારી જે દલીલ છે એ સાંભળવા માટે કોઈ અગ્રેસર નથી થતું કે ભાઈ, તમારા લોકોનો શું પ્રશ્ન છે, શું નહીં, શું આપણે સોલ્યુશન એનું લઈ આવી.
કેટલા પરિવાર નપતા હશે આ?
ઓછામાં ઓછા પાંચસો પરિવાર રાજકોટની અંદર.
અને આપની માંગણી શું છે? કોર્પોરેશનમાં આપે ક્યાંક ને ક્યાંક વાત તો કરી, પણ કોર્પોરેશન તરફથી કોઈ ઉત્તર નથી મળતો.
કોઈ પણ હા કોઈ પણ જાતનું એસઓપી નવી આવે છે, એસઓપી નવી આવે છે, એમની ડેટ આપે છે, પછી કાંઈ આગળ નથી આવતું.
શું માંગણી છે?